તો વલસાડ ઉમરગામમાં પણ ધોધમાર વરસાદ નોંધાયો છે. દેહરી કોસ્ટલ હાઈવે ઉપર વરસાદી પાણી ભરાઈ ગયા છે. પાણી ભરાતા વાહન ચાલકો પણ મુશ્કેલીમાં મુકાયા છે. તો લોકો પાણીમાંથી જવા માટે મજબૂર બન્યા છે. તો વહેલી સવારથી જ વાદળછાયા વાતાવરણ વચ્ચે વલસાડમાં વરસાદની શરૂઆત થઈ હતી. વલસાડમાં વાતાવરણ વાદળછાયું જોવા મળ્યું, ત્યારબાદ વરસાદ શરૂ થતા વાતાવરણમાં ઠંડક પણ પ્રસરી ગઈ છે. પરંતુ ધોધમાર વરસાદ વરસવાના કારણે રસ્તા ઉપર પાણી ભરાઈ ગયા છે. તો સવારથી જ મેઘરાજા તોફાની બેટિંગ કરી રહ્યા છે. વલસાડ જિલ્લાના ઉમરગામ અને વલસાડમાં પણ ધોધમાર વરસાદ ખાબક્યો છે. વધુ અપડેટ સાથે સંવાદદાતા જાવેદ અમારી સાથે જોડાયેલા છે. જાવેદ, વલસાડમાં વહેલી સવારથી જ વરસાદની શરૂઆત.
જી, બિલકુલ સાચી વાત છે. 2 દિવસથી વલસાડ જિલ્લામાં મેઘરાજા પોતાની બેટિંગ કરી રહ્યા છે, ત્યારે આજરોજ વહેલી સવારે પણ વલસાડ જિલ્લામાં વરસાદ વરસી રહ્યો છે. ત્યારે સૌથી વધુ વરસાદ જે છે ઉમરગામમાં વહેલી સવારે ખાબક્યો છે. વલસાડ જિલ્લાના ઉમરગામમાં 2 ઇંચ જેટલા વરસાદ પડતા ઉમરગામના દેહરી અને કોસ્ટલ હાઈવે વિસ્તારમાં જે છે પાણી ભરાયા છે. તેને લઈને જે છે વાહન ચાલકો પરેશાનીમાં મુકાયા છે. તો સાથે સાથે જે રસ્તા ઉપર ભરાયેલા પાણી જે છે, પાણીનો નિકાલ ન થતા પાણી જે છે આજુબાજુના ખેતરોમાં પહોંચી ગયા છે, જેના કારણે જે છે ખેડૂતોમાં પણ ચિંતા પસરી છે કે તેમનો જે ઉભો પાક હતો તે પાક પણ બગડી જશે. તો બીજી તરફ જે છે વરસાદી પાણીનો કોઈ નિકાલ ન થતા આ કમરસમાં પાણી જે છે એ દેહરી કોસ્ટલ હાઈવે પર ભરાયા છે, જેના કારણે જે છે વહેલી સવારે નોકરિયાત વર્ગ છે, સાથે સાથે જે લોકો છે અવર જવર કરવા માટે મજબૂર બન્યા છે. તે લોકો એ જ પાણીમાંથી જવા માટે મજબૂર બન્યા છે.
જી, આભાર માહિતી માટે.